આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આવ્યા હતા અને એ ગાંડી ગીરનો આખો કાંઠો છે એની મુલાકાત લીધી અને ત્યાં સિંહોનું વસવાટ કઈ રીતે થાય છે, સિંહોનું સંવર્ધન કઈ રીતે થાય છે અને સિંહો જે છે પહેલાં કેટલા હતા અને અત્યારે કેટલા છે અને હવે 2025માં પાછી ગણતરી થવાની છે ત્યારે સિંહોની સ્થિતિ શું છે. અને આ એશિયાટિક સિંહ છે, આફ્રિકા પછી ક્યાંય ભારતમાં સિંહ હોય તો એ ગુજરાત છે અને ગુજરાતમાં પણ ખાસ કરી અને કાઠિયાવાડના અને એમાં પણ ખાસ કરીને બાબરિયાવાડનો જે વિસ્તાર છે અને ગીરનો જે કાંઠો છે એ જુનાગઢ હોય, સાસણ હોય, સાવરકુંડલા હોય કે ગીર સોમનાથ હોય, અમરેલી હોય, ખાંભા હોય, ધારી હોય, આ તમામ વિસ્તારના હવે તો બોટાદ સુધી પણ વિસ્તાર સિંહનો વધી ગયો છે અને ભાવનગરના પણ મહુવા સુધીનો જે વિસ્તાર છે ત્યાં સિંહનો વિસ્તાર વધી ગયો છે અને ગોંડલ સુધી હવે ક્યાંક ને ક્યાંક સિંહોના દર્શન અને એના પંજાઓ અને એના જે પગના નિશાનને એ જોવા મળે છે. પડે કારણ કે સિંહ છે એ આળસુ પ્રાણી છે, એને હવે સિંહ જે છે એ રેવન્યુ વિસ્તારમાં આવવાના કારણો જે છે, સિંહ આળસુ હોવાના કારણે. અમે તો ગાંડીગીરના કાંઠેથી આવીએ છીએ, સિંહની સાથે અને હાવજની સાથે અમે રહેલા છીએ એટલે અમને ખબર છે કે સિંહને માનો કે રોજડાનો શિકાર કરવો ખૂબ આકરું પડે, સિંહને હરણનો શિકાર કરવો, સાબરનો શિકાર કરવો એ ખૂબ આકરું થઈ પડે, એને શિકાર કરવા માટે ખૂબ મહેનત કરવી પડે. પણ ગાય, ભેંસ, બળદ આનો શિકાર કરવો તો સહેલો થાય, એટલા માટે ગાય, ભેંસ, બળદ નો શિકાર કરવા માટે ક્રાઇમ રેટ છે એમાં પણ અન્ય રાજ્ય કરતાં ઓછો ક્રાઇમ રેટ છે. અને જે સિંહોની વાત છે એમાં 30,000 સ્ક્વેર કિલોમીટરનો ગીરનો કાંઠો છે, એનું આપણને ગૌરવ છે. પહેલાં 9 જિલ્લા સુધી સિંહોનો વસવાટ હતો, હવે 10-10 જિલ્લાઓ સુધી સિંહોનો વસવાટ થયો છે. અને સિંહ છે એ આપણું ઘરેણું છે, આપણું ગૌરવ છે. ગાંડી ગીરના હાવજની વાત લઈને આવે તો પણ આપણું છાતી ગજગજ ફૂલી જાય છે. સાથે 2005માં 359 સિંહો હતા, એ પછી 2010માં 411 સિંહો થયા, એ પછી 2015માં 523 સિંહો થયા. સતત વધે છે સિંહો, સતત વધે છે. એનો મતલબ જ એ થાય કે સરકાર ક્યાંય ગ્રાન્ટ આપે છે અને સરકાર એની ચિંતા કરે છે, એમાં વધારો થયો છે. અને નરેન્દ્રભાઈ મોદી, મેં પહેલા કહ્યું તેમ, પ્રવાસન વિભાગનો કેમ વિકાસ થાય, આપણી ગાંડી ગીરના કાંઠે પ્રવાસનના લોકો કેમ આવે એ માટે સતત એડવર્ટાઇઝમેન્ટ અને જાહેરાતોથી બધાને વાકેફ કરે છે. સાથે 674 જેટલા અત્યારે સિંહો છે 2020ની સ્થિતિએ. હવે 2025માં ગણતરી કરવાની છે ત્યારે કેટલા સિંહ થાય છે એ પણ જોવાનું રહ્યું. અને સાથે છે એ જ રીતે પ્રોજેક્ટ લાઈન લાવવાના છે તો સિંહોનો વિકાસ થાય, સિંહ પણ આપણું ગૌરવ છે, એનો વિકાસ થાય એ માટે કામ કરતા હોય તો શું વાંધો છે? અને જે કામ કરે છે એ કે છે. અમે તો કુંજભાઈ જેટલું કરીએ છીએ એટલું બોલીએ છીએ અને જેટલું બોલીએ છીએ એટલું જ કરીએ છીએ. અમે વાતોના વડા નથી કરતા, ધરાતલ ઉપર જઈને કામ કરીએ છીએ. કોંગ્રેસને માત્ર નવરા બેઠા બેઠા વાતો કરવી છે તો કરે રાખે. એટલે નથી કહેતા નવરા નખો દવાળે, એમ કોંગ્રેસના લોકો નેગેટિવિટીનું સંચાર પોતાના શરીરમાં પણ કરી રહ્યા છે ને ક્યાંક ને ક્યાંક ભાજપનો વિરોધ કરે છે ને કુંજભાઈ. કોંગ્રેસના લોકો ભાજપનો વિરોધ કરતા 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 એ ભારતનો વિરોધ કરવા મળ્યા છે. એ કાંઈ સમજાતું નથી. હવે દેશનું આ ઘરેણું છે, સિંહ છે, એ કાંઈ નરેન્દ્રભાઈ મોદી કે ભારતીય જનતા પાર્ટી આવ્યા પછી સિંહો આવ્યા ને પછી એવું થયું એવું તો નથી. આ આપણું ઘરેણું છે. ગાંડી ગીરનો કાંઠો, 1600 કિલોમીટરનો દરિયા કાંઠો, એ આપણું ઘરેણું છે. તો આપણું ઘરેણું આપણે આપણી જે આપણો વિસ્તાર છે એનો વિકાસ થાય. અરે દુબઈ જેવા શહેરો, યુરોપ જેવા જે દેશો છે અને અમેરિકા જેવા દેશો છે એ પણ પ્રવાસન ક્ષેત્રનો વિકાસ કરે. એટલે ગુજરાત તો વિકાસનું મોડલ છે. વિકાસની મોડલની સાથે સાથે ગુજરાત પાસે ઐતિહાસિક રણ પણ છે, આપણી પાસે કચ્છ પણ છે, આપણી પાસે ઘોરડો પણ છે, આપણી પાસે ગીર પણ છે, આપણી પાસે દરિયો પણ છે, આપણી પાસે વન્ય પ્રાણીઓ પણ છે. એટલે જે રીતે ટાઈગરનો વિકાસ કર્યો આપણે, માનો કે ટાઈગર માટે પણ પ્રોજેક્ટ 2010માં લાવ્યા હતા અને અત્યારે એ પ્રોજેક્ટ સક્સેસ.